ખૂબ જ પવિત્ર દિવસ છે. આજના દિવસે 15મી ઓગસ્ટે આપણને આઝાદી મળી હતી. આઝાદી એટલે કે એવી ફ્રીડમ કે જેનાથી લોકો પોતાના દરેક શ્વાસ શાંતિથી જીવી શકે, સુખેથી જીવી શકે અને સમૃદ્ધિથી જીવી શકે. આપણે જો કોઈની ગુલામી કરતા હોય તો આપણને જીવન ખૂબ જ નરક જેવું બની જાય છે. એટલે આઝાદી અપાવનાર આપણા મહાત્મા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, પંડિત નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને અનેક એવા આઝાદીના વીરો છે, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસી કી રાની, કે જેઓએ અંગ્રેજો સામે લડીને આપણને આઝાદી અપાવી અને આજે આપણે સ્વતંત્રતા પર્વ ઉજવી રહ્યા છે અને આઝાદ ભારતમાં જીવી રહ્યા છે. આઝાદ ભારતમાં આજે પહેલાં જે પરિસ્થિતિ હતી એના કરતાં અલગ છે. પહેલાં આપણે ગરીબ હતા, આજે આપણે થોડા સક્ષમ થયા છે અને ગરીબીમાંથી બહાર આવ્યા છે. અંગ્રેજોએ આપણા ઉપર જે જુલ્મ કર્યા અને આપણે જે બોલતા હતા, બોલીનો જવાબ અંગ્રેજો આપણને ગોલીમાંથી આપતા હતા, એવો આપણને ગોળી મારી દેતા હતા. એવા ક્રૂર અંગ્રેજો કે જેઓએ આપણને ગુલામ બનાવીને, આપણી આઝાદી છીનવીને, આપણા ભાઈ બહેનો, યુવાનો, બાળકો, બાળકીઓ ઉપર અત્યાચાર કરેલા, એવા અત્યાચારી અંગ્રેજો એમને આપણે ધિક્કારીએ છીએ. અને જે આઝાદી આપણને નેતાઓએ અપાવી, બહેનોએ અપાવી, ભાઈઓએ જે આઝાદી અપાવી અને આજે આપણે આઝાદ ભારતમાં જીવીએ છીએ, એમને આપણે વંદન કરીએ, નમન કરીએ. આજે પારડીમાં તમારા મહોલ્લામાં આ એક સુંદર કાર્ય થાય છે કે આઝાદીનો પર્વ ઉજવવામાં આવે છે. ખરેખર આ સુંદર કાર્ય ખૂબ જ સરાહનીય છે. તમામ મોહલ્લાવાસીઓને અભિનંદન. અને આજે મને જે અહીં મોકો આપ્યો ધ્વજવંદન કરવાનો, તે બદલ રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર. Thank you. Bharat માતા કી વંદે.
ખૂબ સરસ કુલદીપસિંહ, આપને અહીં પધારી અમારા મહોલ્લામાં ધ્વજવંદન કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપને સુંદર માહિતી આપી અને અમે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ આ કાર્યક્રમ મોહલ્લાવાસીઓ માટે કરી રહ્યા છીએ.
भूले वो कसमें।
Disconnected.
મહોલ્લાવાસીઓ આમ બીજે ધ્વજવંદન કરવા માટે જઈ નહીં શકે, એના માટે આપણે એક આ સુવિધા ઉત્પન્ન કરી અને દરેકને એક મોકો મળે છે આઝાદીના પર્વનો કે આ ધ્વજવંદન કાર્યક્રમ કરવાનો ઉત્સાહ અને આનંદ. દરેકને મહોલ્લાવાસીઓ આનંદથી આ કાર્યક્રમની અંદર ભાગ લે છે. જય હિન્દ.
ભારત માતા કી.
ગીત ગાવાનો એક મોકો 15મી ઓગસ્ટે મળ્યો છે, તો એ આપણે ગીત કરીએ. આપણી વચ્ચે પત્રકાર કુલદીપસિંહ પધારેલા છે. એવો આજે ધ્વજવંદન કાર્યક્રમ ધ્વજવંદન કરશે અને એમને હાથે આપણા મોહલ્લાની અંદર ધ્વજવંદન કરવા માટેનો જે એવો સહકાર આપ્યો છે એ બદલ હું એમનો આભાર માનું છું, આવકારું છું. કુલદીપસિંહ પત્રકાર.
વંદે માતરમ, વંદે માતરમ. ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય.